એક તરફ સુશાસન દિવસની ઉજવણી તો બીજી તરફ દુષ્કર્મ પીડિતાએ છોડી દુનિયા. વડનગરના તાનારીરી ગાર્ડન ખાતે સુશાસન દિવસની ઉજવણીના ભાગરૂપે એક વિશાળ પદયાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને ગુજરાત સરકારના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ જોડાયા હતા. ખૂબ જ સારી વાત કહી શકાય કે આવડા મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને એમાં હજારો લોકો પણ જોડાયા. તો બીજી તરફ ગઈકાલે જ એક 10 વર્ષીય દુષ્કર્મ પીડિતાએ આ દુનિયાને છોડી છે. એના આંસુ હજુ સુકાયા નથી. વિકાસ અને યોજનાઓના નામે બહુ પ્રચાર પ્રસાર કરવામાં આવે છે, તો સાથે જ ગુજરાત જેવા સંસ્કારી રાજ્યમાં દીકરીઓના ગુનેગારો પણ જીવી રહ્યા છે. કાયદાઓનો ડર ન હોવાના કારણે આ રાક્ષસો દુષ્કર્મની ઘટનાઓને અંજામ આપી દે છે અને પછી દીકરીઓ રીબાઈ રીબાઈને આ દુનિયાને છોડવા માટે મજબૂર બને છે. વિકાસ અને સુશાસનની ઉજવણીની કોઈ જરૂર નથી. જો કોઈ જરૂર છે તો આવા રાક્ષસો ઉપર તાંડવ કરી એનામાં ભય પેદા કરવાની જરૂર છે, જેથી કોઈ આવો નરાધમ ગુજરાતની કોઈ પણ બેન દીકરી સામે જોતા પહેલા પોતાના અંજામનો વિચાર કરે, ત્યારે જ ખરા અર્થમાં સુશાસન દિવસની ઉજવણી કરી શકાશે. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.